નમસ્કાર, મારું નામ છે ચાવડા જાનવી દિનેશભાઈ. હું સાત બમાં અભ્યાસ કરું છું. મારો વિષય છે નેતાજી સુભાષચંદ્ર બોઝ. હું એમના વિશે થોડું કહેવા માગું છું. હા, સુભાષચંદ્ર બોઝ ને આપણે નેતાજીના નામથી ઓળખીએ છીએ. તેમનો જન્મ ત્રેવીસમી જાન્યુઆરી અઢારસો સત્તાવનના રોજ બંગાળમાં થયો હતો. તેઓ નાનપણથી જ ઘણા હોશિયાર અને બુદ્ધિશાળી હતા. તેઓ ઈસવીસન ઓગણીસો તેરમાં તેમણે કલકત્તા વિશ્વવિદ્યાલયમાંથી બીએ પાસ કર્યું. પછી ઇંગ્લેન્ડ જઈ આઈસીએસની અઘરી ગણાતી પરીક્ષા પાસ કરી. આઈસીએસની પરીક્ષા પાસ કર્યા બાદ સુભાષ બાપુને ઊંચા પદની નોકરી મળતી હતી, પણ તેમણે તે નોકરી સ્વીકારી નહીં અને કારણ કે શરૂઆતથી જ તેમના હૃદયમાં દેશપ્રેમ ઉમટી રહ્યો હતો. તેઓએ ગાંધીજીની તેઓ ભારતને સ્વતંત્ર થયેલું જોવા માંગતા હતા. તેઓ ગાંધીજીની સાથે બધા આંદોલનમાં ભાગ લીધો. તેઓ તેમને પોતાના ત્યાગ, નિડરતા, દેશપ્રેમથી ના કારણે તેઓ લોકપ્રિય નેતા બની ગયા. તેઓ દેશપ્રેમ માટે કેટલીય વાર જેલમાં ગયા. તેઓ દેશની બહાર સિંગાપુરમાં આઝાદ હિન્દના ફૌજની રચના કરી. તેઓ નેતાજીના હુલામણાથી પ્રસિદ્ધ થયા. તેઓ લોકોને કહેતા, "મુઝે તુમ ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા." દુર્ઘટનાથી તે ભારતને સ્વતંત્ર થયેલું જોઈ ના શક્યા. અઢારમી ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસના રોજ બેંકોકથી જાપાન જતી વખતે વિમાનમાં તેમનું મૃત્યુ થયું. તેઓ હે ને ભારતના સપૂત હતા, ક્રાંતિકારી. તેઓએ આપેલો જય હિન્દનો નારો હંમેશા ગુંજતો રહે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.